પાટણના રાધનપુર નજીક વારાહી ટોલપ્લાઝા વિસ્તારમાં આજે વહેલી સવારે એક હૃદયદ્રાવી ઘટના સામે આવી છે. ડિલિવરી બાદ વતન પરત ફરી રહેલા કચ્છના પરિવાર પર સ્કોર્પિયો ગાડી અટકાવીને તત્વોએ ઘાતકી હુમલો કર્યો હતો. ઘટના એટલી દયનીય હતી કે ગાડીમાં હાજર મહિલાઓ અને તાજી જન્મેલી બાળકી સામે પણ તત્વોએ કોઈ દયા બતાવી ન હતી. શક્યતાની સીમાઓ તોડી હુમલાખોરોએ સ્કોર્પિયો ગાડીના કાચ તોડી દાગીના લૂંટી લીધા હતા. હુમલામાં પરિવારના પાંચ સભ્યો ઘાયલ થયા છે, જેમાંથી બેની હાલત અત્યંત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. તમામ ઘાયલોને તાત્કાલિક પલસવા સરકારી હોસ્પિટલ ખસેડાયા છે, જ્યાં તેમની સારવાર ચાલુમાં છે. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ઘાયલ પરિવારજનો તરફથી ટોલ પ્લાઝા પર હોનારત સમયે હાજર રહેલા કર્મચારીઓ પર પણ ગંભીર સંડોવણીના આક્ષેપ મૂકવામાં આવ્યા છે. આ મુદ્દા પર સ્થાનિક પ્રજાજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ ભરવાડ બાબુભાઈ લખણભાઈ છે, ગામ ગોવિંદપરના. અમે રાધનપુર દવાખાને આસ્થા હોસ્પિટલમાંથી ઘરે પરત આવતા હતા, ત્યાં વારાહી ટોલ નાકા ઉપર વીરધર્મીઓ મારી ગાડી ઉપર હુમલો કર્યો અને એક દિવસની ખાલી બાળકી હતી. મારા માસીના છોકરાની ઘરેથી નીલાબેન દેવાભાઈ ભરવાડ, ત્યાંના ઘરે છોકરીનો જન્મ થયો, ઘરે પરત આવતા હતા ત્યાં વીરધર્મીઓ આપણે વારાહી ટોલ નાકા ઉપર હુમલો કર્યો અને મારી ગાડીમાં લૂંટ કરી છે, દાગીના ચોરી લીધા છે. બહુ વીર ધર્મીઓનો અહીંયા ત્રાસ છે વારાહી ટોલ નાકા ઉપર.